હવે આગળ વાત જૂનાગઢની. જૂનાગઢમાં આવેલા ભવનાથ વિસ્તારને વેજ ઝોન જાહેર કરવા માટે ઠરાવ કરવામાં આવ્યો છે. જૂનાગઢની ભવનાથ તળેટી, જેને વેજ ઝોન જાહેર કરવા માટે નગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ કરાયો છે. ભવનાથને વેજ ઝોન જાહેર કરવા માટે વર્ષોથી ઉઠી રહી છે માંગ. આ પહેલા પણ જૂનાગઢ મહાનગરપાલિકામાં ભવનાથને વેજ ઝોન જાહેર કરવા માટે ઠરાવ કરાયો હતો. એવામાં હવે ફરી આ ઠરાવ કરાયો છે. હવે જિલ્લા કલેક્ટરને આ બાબતે દરખાસ્ત પણ મોકલાઈ છે. જૂનાગઢ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશ પલસાણાનો દાવો છે કે વહેલી તકે ભવનાથને વેજ ઝોન જાહેર કરવામાં આવશે. ત્રણ માર્ચના જૂનાગઢના દામોદર કુંડ ખાતે સાધુ સંતોનું સંમેલન મળ્યું હતું, જેમાં પણ ભવનાથને વેજ ઝોન જાહેર કરવાની માંગ કરાઈ હતી.
મહાનગરપાલિકાની મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં આમ તો પહેલાં પણ વેજ ઝોન માટેનો ઠરાવ કરેલો હતો, પરંતુ વેજ ઝોન જાહેર કરવા માટેની હાલ પ્રક્રિયા ચાલી રહી હોય તો એનો હદ વિસ્તાર માટેનો સુધારા ઠરાવ ગઈકાલે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કરવામાં આવ્યો, જેથી કરીને જુનાગઢનું જે ભવનાથ ક્ષેત્ર છે, એક પવિત્ર તીર્થ ક્ષેત્ર છે અને આપણું આસ્થાનું કેન્દ્ર છે, તો આ વિસ્તારને વેજ ઝોન કરવાની પ્રક્રિયા આગળ વધે એ માટે ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં એના હદ વિસ્તાર સાથેનો ઠરાવ કરી અને કલેક્ટરશ્રીને આની દરખાસ્ત મોકલવામાં આવી છે. ટૂંક સમયમાં જ ભવનાથ ક્ષેત્રને વેજ ઝોન જાહેર કરવામાં આવશે.